આગામી ચોમાસા દરમિયાન રાપર તાલુકામાં ચોમાસામાં કોઈ આપદા દરમિયાન બચાવ કાર્ય માટે રાપર તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેલી રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સભાખંડ મધ્યે ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા અંગે બેઠક મળી હતી, જેમાં કચેરીને લાગુ પડતી બાબતોની એક્શન પ્લાનની અદ્યતન વિગતો તથા આપની કચેરીમાં ફરજ બજાવતા સ્ટાફની માહિતી અને આપની કચેરી ખાતેના સરકારી વાહનોની માહિતી સાથે હાજર રાખવા તથા કન્ટીજન્સી પ્લાન, કચેરીના સ્ટાફની અદ્યતન માહિતી રાખવાની તેમજ વીજ પુરવઠો જાળવી અને આનુષંગિક કામગીરી, તાલુકામાં આવેલ માર્ગ અને મકાન સંબંધિત કામગીરી, પીજીવીસીએલના વીજ પુરવઠો, પાણી પુરવઠાની સેવાઓ અને તેની મિલકતની દેખરેખ અંગેની કામગીરી, ડેમ, જળાશય, કેનાલ અને અન્ય સિંચાઈના માળખા અને મિલકતો સંબંધિત કામગીરી, દૂરસંચાર સેવાઓ, સ્વાસ્થ્ય સેવાઓ, ઇમરજન્સી સેવાઓ, દવાનો પુરવઠો અને આરોગ્ય સંભાળની સુવિધાની દેખરેખની કામગીરી, નાગરિકોની સુરક્ષા, સલામતી, કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવવું, આપત્તિ દરમિયાન અન્ન પુરવઠો અને અન્ય મહત્ત્વની સામગ્રીઓ પહોંચાડવાની વ્યવસ્થા કરવી, રેઇન ગેજની ગોઠવણી અને આનુષંગિક કામગીરી કરવી તેમજ તાલુકામાં આવેલ જર્જરિત મકાનો દૂર કરવા બાબત કંટ્રોલ રૂમમાં સોંપવામાં આવેલ ફરજના કર્મચારીશ્રીઓને સમયસર હાજર રહેવા બાબત, ચોમાસા દરમિયાન એસટી બસ સેવા, વાહન વ્યવહાર બાબતે ચર્ચા, ભારે વરસાદના પૂરના સમયે રેસ્ક્યુ કામગીરી, ફૂડ પેકેટ વિતરણની કામગીરી અંગે સમીક્ષા કરવામાં આવી હતી.